ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અત્યારે ચર્ચામાં છે, કેમ કે ગુજરાત વિધાનસભામાં તેમણે ભગવાન બિરસા મુંડા છે તેમનું તૈલચિત્ર મૂકવામાં આવે તેવી માંગણી કરી છે અને માંગણીના વચ્ચે આજે તેમના મત વિસ્તારના લોકોને લઈને પહોંચ્યા છે ધારાસભ્ય ગુજરાત વિધાનસભા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા visavadar ના પ્રશ્નોને લઈને સતત ચર્ચામાં રહેતા હોય છે અને તેમણે એક પત્ર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને લખ્યો હતો અને તેમાં કહ્યું હતું કે અનેક મહાનુભાવો છે, મહાપુરુષો છે, તેમના તૈલચિત્ર ગુજરાત વિધાનસભામાં મૂકવામાં આવ્યા છે, પરંતુ આ રાજ્યમાં આદિવાસી સમાજના લોકો એક બહોળી સંખ્યામાં છે અને ભગવાન બિરસા મુંડા છે તેમનું તૈલચિત્ર ગુજરાત વિધાનસભામાં કેમ નથી? આવી માંગણા સાથે તેમણે આ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પત્ર લખ્યો હતો અને હવે તે તેમના જ મત વિસ્તારના લોકો છે તેમને લઈને ગુજરાત વિધાનસભા પહોંચ્યા છે અને ગુજરાત વિધાનસભા કેવી રીતે કાર્યરત છે તે સમજાવતા પણ હતા.
પણ ગાંધીજીનું કયું કરતા હતા. એટલે ગાંધીજી એ જમાનામાં એવા માણસ હતા કે એની પાસે આવા હોશિયાર માણસ આખા દેશમાં ખૂબ જથ્થાબંધ હતા અને એટલે એ સફળ ગયા. અંગ્રેજોએ કર નાખ્યો ભારત દેશના લોકો ઉપર, એટલે ગાંધીજીએ નક્કી કર્યું કે ભાઈ આપણે કાંઈ કર ચૂકવવા માંગતા નથી, તારે જે કરવું એ કરી લે, અમે ક્ષમાપૂર્વક માન્ય આપો. એ લડાઈ ચાલુ કરવાની આગેવાની અબ્બાસ તૈયબજીને ગાંધીજીએ સોંપી કે ભાઈ તું આગેવાની કર, આંદોલન કર, લોકો પાસે જ્યાં લોકોને સમજાય કે કોઈએ ટેક્સ દેવાનું નથી, અંગ્રેજોને કાંઈ દેવું નથી, જે કરવું એ કરી લે, અમે ગાંધીજી તમારી હારે છે. એ લડાઈને એમણે નેતૃત્વ કર્યું અને એનું બહુ સારું પરિણામ આવ્યું. અંગ્રેજોએ પોતાનો વેરો કર પાછો ખેંચવો પડ્યો, સફળ થયા. એટલે એવડી મોટી લડાઈમાં ગાંધીજીના સાથી તરીકે એમને બહુમાન મળેલું છે. એટલે આપણી વિધાનસભામાં એમની જગ્યા છે. બાબા સાહેબને ઓળખવા જરૂરી છે આપણા બધા માટે. આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. એ આવી જાઓ, આવી જાઓ બધા બહેનો. બાબા સાહેબે આપણા દેશનું બંધારણ લખ્યું હાથેથી. આપણા બંધારણની જે ઓરિજિનલ કોપી, અત્યારે તો આપણી પાસે પ્રિન્ટ ચોપડી છે, પણ ઓરિજિનલ કોપી છે એ હાથે લખેલી છે, કેલિગ્રાફી, અંગ્રેજી કરશું રાઇટિંગ, ઓલા છોકરા આમાં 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 લખતા હોય. બાબા સાહેબે આપણા દેશના સંવિધાનને લખ્યું છે અને એમણે એટલા એ જમાનામાં કેવડા બુદ્ધિશાળી હશે કે આખો દેશ કેમ કામ કરશે, વિધાનસભા કેમ કામ કરશે, લોકસભા કેમ હાલશે, વડાપ્રધાન શું કરશે, મુખ્યમંત્રી શું કરશે, ધારાસભ્ય કેવા હશે, જનતાનો હક કેવો હશે, હાઈકોર્ટ કેવી હશે, સુપ્રીમ કોર્ટ કેવી હશે, આ બધું એને કલ્પના કરી, એ લખ્યું ને લખાણું એ બંધારણ. કેમ કે પહેલા તો સુપ્રીમ કોર્ટ નહોતી, હાઈકોર્ટ નહોતી, પહેલા તો ધારાસભા નહીં હોય, તો કાંઈ નહોતું ને એને પાછું બનાવવાનું. તો બનાવવા માટે પહેલા વિચારવું તો પડે ને કેવું બનાવવું. મકાન બનાવવાની વાત નહોતી, વ્યવસ્થા બનાવવાની. મહિલાના અધિકારો કેટલા, ગરીબોના અધિકારો કેટલા, ધંધા વેપારનું શું, જમીનનું શું, મકાનનું શું, લગ્નનું શું, મૃત્યુનું શું, વારસાનું શું, એ બધા જ વસ્તુઓ બંધારણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લખી છે. આપણા દેશનું બંધારણ દુનિયાના તમામ દેશના બંધારણો કરતાં મોટું બંધારણ છે. એ આપણા માટે સારી બાબત છે. દુનિયાના દેશોમાં નાના નાના બંધારણ છે, આપણું બંધારણ લખવામાં બે વર્ષ ને અગિયાર મહિનાનો સમય લાગ્યો છે. આટલું બધું મગજ વાળા એને હાલો.
આમ ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અલગ અલગ મામલે તે સતત ચર્ચામાં રહેતા હોય છે અને જે પ્રકારે તેમણે ભગવાન બિરસા મુંડા છે તેમનું તૈલચિત્ર ગુજરાત વિધાનસભામાં મૂકવામાં આવે તેવી માંગણી કરી છે, ત્યારથી તે ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે અને તેમના મત વિસ્તારના લોકોને આજે તે એક નવી પહેલના સાથે વિધાનસભા છે તેની વિઝિટ કરાવવા લઈ ગયા હતા. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.